શિવાજી સર્કલમાં નશાની હાલતમાં યુવક ઉપર છરી વડે હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. હાથબ ગામે રહેતા અને ભાવનગર કડિયા કામ કરવા આવેલા મહેશભાઈ પરસોત્તમભાઈ કંટારિયા તેમજ ગોહિલ મનીષભાઈ તેમજ તેના મિત્ર શિવાજી સર્કલ પાસે ચા પીવા માટે બેઠા હતા. તે સમયે આકાશ ઉર્ફે ઘોડો નામનો ઈસમ નશો કરેલી હાલતે આવ્યો હતો અને માથાકૂટ કરી છરી વડે હુમલો કરતા બે વ્યક્તિઓને ઈજા થઈ હતી, જેમને સારવારથી ખસેડવામાં આવ્યા હતા.
ઓકે, આપનું નામ મોટાભાઈ?
કંટારિયા દિનેશભાઈ પરસોત્તમભાઈ.
મોટાભાઈ, ક્યાં રહ્યો અને શું બનાવ બન્યો?
હાથબમાં રહેવાનું મારું. રોજ કડિયા કામ કરીએ એટલે ભાવનગર આવવું પડે અમારે. તો કડિયા કામ છૂટ્યા તો જગત નાકા આવેલા હતા, સર્કલમાં બેઠા હતા મારા ભાઈ લોકો. તો એ બહાર નીકળ્યા તો ઓલો પીધેલો હાલતમાં હતો ને એ ગાળું દેતો હતો. તો ગાળું દેતો હતો, અહીંયા એમ કીધું ગાળું ભાઈબંધ ન દે એમ. તો એ સીધો શરીરનો ઘાત માર્યો, છાતીમાં ઘા મારીને બે ત્રણ જણા હતા ત્યાં પકડવા માંડ્યા. તો એ ઘા મારીને ફૂલ પીધેલી હાલતમાં તો આગો વહી ગયો. તો આવી આવી રીતના બને તો અમારે શું કરવાનું? કામે આવીએ તો આવા લુખ્ખા તત્વોથી.
કોણ હતું એ કાંઈ જાણવા મળ્યું હતું?
આકાશ, આકાશ કે ઉર્ફે કાંઈક ઘોડો ઘોડો એવું કે છે.